લીક થઈ જાય એટલે આનો ખાટલો બનાવી નાખે. તો તમે એમ કહો જમીન વગરની ખેતી કઈ રીતે થાય?
ખેડૂતને ખબર પડે કે ભાઈ આ ખાતર મારે નાખવું છે કે નહીં.
ધારો કે મારે દસ વીઘા છે તો મારે સોઇલ ટેસ્ટિંગ કરતા કેટલી વાર લાગી? આની કિંમત છે પાંત્રીસ લાખ રૂપિયા. હવે વરસાદ પડવાનો છે કે પછી અતિવૃષ્ટિ થવાની છે એના માટે તમારે વિડીયા નહીં જોવા પડે.
ચાલીસ હજારથી ચાલુ થાય.
તો આ આંબાલાલ કાકા હે, પણ આધુનિક આંબાલાલ કાકા. ટાટી બાટી આવે તો વાઢી નાખ્યો ટાટી. ફરે રાટી કરતો હવા દે ભાઈ, આખો તબેલો તમારો ઠંડો કરી દે. આ ટ્રોલીની અંદર બધો હે ને ચરો તમારો સ્ટોર થઈ જવાનો હે. લીલો ચરો એ હે ને પેકિંગમાં વેચાય છે. જો દેખાય ને જબરી હુંડ હે ક્યાં. રામ રામ ડેરી અને King Farming નામની યુટ્યુબ ચેનલ તમારા બધાનું સ્વાગત છે. અત્યારે હું ક્યાં આવી ગયો હું? ગાંધીનગરમાં આવી ગયો હું. ગાંધીનગર ભાઈ આપણા ગુજરાતનો સૌથી મોટો એગ્રીકલ્ચરનો મેળો થાય એટલે કે કૃષિ મેળો થાય છે, એમાંથી એક એગ્રી એશિયા અહીંયા થાય છે. તો આજે હું તમને દેખાડવાનો હોઉં કે નવું નવું શું આવ્યું છે. ઘણા બધા લોકો અહીંયા ને ખેડૂત મિત્રો અહીંયા નથી આવી શકતા, તો એના માટે ખાસ કે કૃષિ મેળામાં હોય હું એમાં આપણો મોટા મોટા કૃષિ મેળામાં શું હોય, અહીંયા ટોટલ ત્રણ પ્રકારના ડોમ બનાવ્યા છે, એટલે ઘર ટાઈપનું તમે કહી શકો છો. જેમાં પેલું ડોમ છે એની અંદર પશુપાલન રિલેટેડ બધી વસ્તુ છે, થોડીક દવા ખાતર એ રિલેટેડ છે. બીજો આપણો ડોમ રહેવાનો હોય એમાં મશીનરીઝ રહેવાની છે, ટ્રેક્ટર, રોટાવેટર, પ્લાવ એવી બધી વસ્તુ રહેવાની છે. અને એક ત્રીજો ડોમ બનાવ્યો સ્પેશિયલ પોલ્ટ્રી ફાર્મ, એટલે કે મરઘા ઉછેર કેન્દ્ર એવી રીતના છે. અને કાંઈ ખાસ પ્રકારની એક પશુ સ્પર્ધા છે ને રાખી છે, તો એ તમને બધું હે ને આ વિડીયોમાં હું દેખાડવાનો હોઉં. પેલા ડોમની અંદર ભાઈ આપણે એન્ટ્રી લઈ લઈએ, એમાં મોસ્ટ શું છે તમને ડેરી ફાર્મ પ્રોડક્ટ હે, ખાતર હે, એવી બધી વસ્તુ હે, ખાતર ફર્ટિલાઇઝર ને એવું બધું હે ને પેલા ડોમની અંદર જોવા મળે. થોડાક ઝટકા મશીન ને એવું બધું છે, ફટાફટ અટાણે બોલે છે. અમૂલ કંપની ધીરે ધીરે જોઈ લ્યો ખાતરમાં ઉતરી ગઈ છે. એવી રીતના ઓર્ગેનિક ખાતરનું ઘણું બધું દેખાય છે, ઝટકા મશીન, ઝટકા દોરી એવું બધું છે. મલ્ચિંગ પેપર ઉપરાંત ઘણા ખબર ઓલો નેટ હાઉસ ને બધું કરતા હોય તો નેટ હાઉસમાં જે મટીરિયલ વપરાય ને અલગ અલગ પ્રકારના જો મટીરિયલ દીધા છે. પ્લસમાં તમારે ટેમ્પરેચર ઓછું કરવું હોય તો એના માટે આવું મટીરિયલ વપરાય. જોઈ લો આ પ્યોર એલ્યુમિનિયમથી બનેલ છે. દવાઓના ઘણા બધા સ્ટોલ છે. એવી રીતના પાઇપલાઇન અલગ અલગ સ્ટોલ છે, જોઈ લ્યો. આવી જાડી જાડી પાઇપલાઇન વાળું છે. ડ્રીપનું કરવું હોય તો એવા ઝીણા ઝીણા પાઇપું છે. આપણા ખેડૂત મિત્રો આનો ઉપયોગ શું કરે? આ લીક થઈ જાય એટલે આનો ખાટલો બનાવી નાખે. ઓલી વખતની જેમ ભાઈ આજુ ખરે ઓલું શું કહેવાય જમીન વગરની ખેતી છે ને, જમીન વગરની ખેતી તમે મારી પાછળ જોઈ શકો છો. આ લગભગ હે ને કોબી છે. તો તમે એમ કહો જમીન વગરની ખેતી કઈ રીતે થાય? આની અંદર હે ને પાણી હાલે છે, ઉપરથી પાણી આવે છેટે હેઠે જાય, એ વળી પાછું આમ ફૈરા જ રાખે ફૈરા જ રાખે. અને એની અંદર ભાઈ બધું આપણે ખાતરને જે જરૂરી તત્વો છે ને એની અંદર જ નાખી દઈએ છે. આ ઉપરાંત તમારે પોલી હાઉસ હોય ને કે ઓલું કહેવાય ને લીલા કલરનું ઘર એ હોય ને તો એમાં હે ને ભાઈ તમારે ટેમ્પરેચર કંટ્રોલ કરવાનું હોય, ભેજ કંટ્રોલ કરવાનું હોય, તો એના માટેની પેનલો બનાવે છે. પેનલો છે ને એ પેનલો છે ને મારી પાછળ તમે જોઈ શકો છો. આ આખી પેનલ છે. આ પેનલમાં તમે ટાઈમિંગ સેટ કરી શકો ભાઈ આટલા કે આટલા વાગે મારે મોટર ચાલુ કરવી છે, આટલું કે આટલું મારે મારી નર્સરીની અંદરનું તાપમાન રાખવું છે. ટૂંકમાં ફૂલી એડવાન્સ ટેકનોલોજી વાળું છે. પણ આજે ઓલું ગ્રીન હાઉસ ને નર્સરીને બનાવ્યું ને એના માટે કામનું છે આ વસ્તુ. ફરી પાછું મને એક અલગ પ્રકારનું યંત્ર જોવા મળ્યું, તમે જરીક દેખાડી દઉં. યંત્ર આ છે, દેખાય આ પ્રકારનું કંઈક આપણું યંત્ર રહેવાનું છે. આ યંત્રમાંથી જોઈ લ્યો આવું છે ને આવું ડિવાઇસ આવે ને તમે તમારી જમીનની અંદર નાખી દેવાનું છે. તમે તમારી જમીનની અંદર નાખી દેવો, તમારી જમીનની અંદરનો ડેટા હોય ને તમને બધું દેખાડી દેખાય.
તો દેખાય આવી રીતના ફોનના ફોર્મેટમાં હે ને બધું દેખાડે કે તમારી અંદર.
અત્યારે સૌથી વધારે તકલીફ આવે છે ખેડૂતો જે જમીનનું ચકાસણી કરે છે એમાં વીસથી પચીસ દિવસનો સમય લાગે છે. તો આ એક એવું ડિવાઇસ છે જે ખેડૂતોને એની સામે પાંચ મિનિટમાં nitrogen, phosphorus, potash, E C, P H, moisture અને ટેમ્પરેચરની સાથે સાથે કયા પાંચ પાકો એની જમીનમાં થઈ શકે છે એ પણ રેકમેન્ડેશન આપે છે. કયું ખાતર ક્યારે આપવું, મેઇન આ ડિવાઇસનું કામ છે કે ઇન્ડિકેશન આપે છે, ખેડૂતને ખબર પડે કે ભાઈ આ ખાતર મારે નાખવું છે કે નહીં. આજે અણધારા ખાતરો ખેડૂત નાખે છે, ડીએપી, યુરિયા, પરંતુ જો આ ડિવાઇસ વાપરે તો તેના કારણે ખાતરનો ખર્ચો ઘણો બધો ઓછો થઈ જાય. ડેટા છે એ તમારે એપ્લિકેશન સાથે આ ડિવાઇસ લિંક થાય છે. એપ્લિકેશનમાં તમારે જે પ્રોબ છે એ ખેડૂતને પાંચ અલગ અલગ જગ્યાએ ચાર કોર્નર અને એક સેન્ટરમાં આ રીતનું નાખવાનું હોય છે. એક ટેસ્ટમાં એક મિનિટનો સમય લાગે છે. આ રીતના પાંચ મિનિટમાં આખું જમીનનો કન્સોલિડેટેડ રિપોર્ટ તમારી એપ્લિકેશનમાં આવી જાય છે. તમે ડાઉનલોડ પણ કરી શકો છો અને સાચવી પણ શકો છો.
એટલે ધારો કે મારે દસ વીઘા છે તો મારે સોઇલ ટેસ્ટિંગ કરતા કેટલી વાર લાગી?
યસ, આ મશીન છે એ મેક્સિમમ બે એકર સુધીની માટીનું તપાસ કરે છે. જો તમારી પાસે દસ એકર જમીન હોય તો અલગ અલગ પાંચ ટેસ્ટ તમારે કરવા પડે.
વળી પાછું મને એક અલગ પ્રકારનું હે ને સોઇલ ટેસ્ટિંગ મશીન જોવા મળ્યું હોય, જોઈ લો. આમાં હે ને તમને ચાર ખેપા જોવા મળીએ. આ મશીન હે ને આવી રીતના અંદર નાખી દેવાનું જો આમ, એટલે હે ને જે પણ ડેટા હે ને એ તમારા ફોન એટલે ટેબ્લેટમાં હે ને દેખાડી દે. ઓલું હતું ને એમાં લગભગ આઠ નવ ડેટા લગભગ હતા, પણ આમાં તમે જોઈ શકો છો બાવીસ પ્રકારના બધા ડેટા દેખાડી દેજો. દેખાય બાવીસ પ્રકારના ડેટા દેખાડે. આ મશીન ભાઈ સેલ પર્પઝથી નથી, એટલે કે વેચવાના પર્પઝથી નથી, કારણ કે આજે તમે મશીન જોવો હોવ ને આ મશીન, આની કિંમત છે પાંત્રીસ લાખ રૂપિયા. હવે વરસાદ પડવાનો છે કે પછી અતિવૃષ્ટિ થવાની છે એના માટે તમારે વીડિયો નહીં જોવા પડે યુટ્યુબની અંદર, કારણ કે એ બધું છે ને ડિટેલ આની અંદર હે ને તમને મળી જાય. તો આ આપણું કયું મશીન છે?
આને આપણે વેધર સ્ટેશન કહેવાય, હવામાન સ્ટેશન. એનાથી આપણે અલગ અલગ ટાઈપના પેરામીટર ચેક કરી શકીએ. ધારો કે પવન કેટલી છે, વરસાદ કેટલું પડે છે, સૂરજનો તાપ કેટલું છે, આવા ત્રીસ પાંત્રીસ ટાઈપના આપણે ડેટા એમાંથી કલેક્ટ કરી શકીએ છીએ.
આવનારા સમયમાં વરસાદ આવીએ કે નહીં આવીએ એવું ડેટા કંઈ એનાલિસિસ આમાં આવે?
એમાં બી એનાલિસિસ કરે છે. અમે સેટેલાઇટ સાથે ઇન્ટિગ્રેટ કરેલું છે, એટલે સાત દિવસનું તમને ફોરકાસ્ટ પણ આપે કે આવતા સાત દિવસમાં તાપમાન કેટલું રહેશે, વરસાદની સંભાવના કેટલી છે, બધું મળે.
ટૂંકમાં તમારે પાણી પાણી પાવું હોય ને એવું લાગે કે વરસાદ આવી જાય તો બધી ડિટેલ તમને દે દે. એટલે મેં તમને શું કીધું, યુટ્યુબમાં તમારે વીડિયો નહીં જોવા જોઈએ કે ભાઈ હવે આવનારી સિઝનમાં શું થાય, આવનારા સમયમાં શું થાય, એ બધો ડેટા આની અંદર આવી જાય કે ભાઈ થોડાક દીની અંદર વરસાદ પડીએ કે નહીં પડીએ, થોડાક દીમાં આવો તડકો થાય તો તમારે કઈ રીતે પાણી પાવું ને એવું બધું ડિટેલ આ યંત્રની માધ્યમથી તમને હે ને મળી જવાની છે. આ નોર્મલ ખેડૂત માટે જ છે,
ખેડૂત માટે બી છે અને જેના મોટા ખેત હોય એના માટે મોનિટરિંગ માટે બહુ ઉપયોગી છે. અને એમાં અમે સોલર સાથે છે ને, તમારે પાવર આપવાની જરૂરત નથી, બેટરી વેટરી બધું સાથે જ હોય. તમારે ખાલી લગાવીને સિમ કાર્ડ મૂકીને ચાલુ કરી દેવાનું, તમને મોબાઈલમાં બધું ડેટા મળે.
આની કિંમત અંદાજિત કેટલી કહે?
આ ચાલીસ હજારથી ચાલુ થાય.
અને તમને હાવ ટૂંકમાં કહું ને તો આ આંબાલાલ કાકા હે, પણ આધુનિક આંબાલાલ કાકા.
હવે અહીંથી બધા આપણે હે ને ડેરી પ્રોડક્ટ ચાલુ થવાના છે. ડેરી પ્રોડક્ટમાં જોઈ લો, પેલી વેલા હે ને ચાફ કટર હે ને અહીંયા હે. ચાફ કટર જોઈ લો, જબજબરાજી ટ્રેક્ટરમાંથી હાલે ને એવા જોઈ લો, દેખાય બધા ચાફ કટર ઓલા કુટી કરવાના મશીન હે. ચાફ કટર વાળા સેક્શનમાં મને હે ને આવું ટ્રોલી દેખાડ, મેં કીધું આ ટ્રોલી જેવું શું દેખાય છે? પછી મને ખબર પડી એક ચાફ કટર જ છે. જો દેખાય આ ટ્રેક્ટર ઓપરેટેડ ચાફ કટર હે. અહીંથી તમારે ચરો નાખી દેવાનો હે, પછી ચરો બધો કપાઈ જાય. એ કપાયેલ ચરો બધો હે ને જો આ દેખાય ઉપર બ્લોવર, આ ટ્રોલીની અંદર બધો હે ને ચરો તમારો સ્ટોર થઈ જવાનો હે. તો ધારો કે તમારું ખેતર તમારા ધારો કે તબેલાથી દસ વીસ કિલોમીટર દૂર છે, ત્યાં બધો આપણો ચરો કપાય છે, તો એ બધો ચરો આ નાખી દેવાનો, કુટી કરી દેવાનો અને પછી આખે આખું યુનિટ આપણા તબેલે લઈ આવવાનું. તો આ એક થોડુંક મને નવું લાગ્યું. એટલામાં ઉપયોગ થનારા આધુનિક યંત્રો માનો એક યંત્ર આ જોઈ લ્યો. આ ઓલો બ્રશ વાળો કહેવાય ને, ખંજવાળો વાળો કહેવાય, અને આની ઉપર જો મોટર લાગેલ છે, આમ જો આખો દી આમ ફર્યા રાખે ને આવી રીતના મૂવ કર્યા રાખે, એટલે કોઈ પણ ભેંસ આવે તો આ ફરતું હોય ને આવી રીતના આમ ટાંટોને ઘહી શકે છે. આ ઉપરાંત જો તમારે ભેહુંને વધારે પ્રમાણમાં જ ગરમી થતી હોય તો જોઈ લ્યો આવો પંખો દીધો છે. આ પંખાની સાઈઝ તમે જો કવડી મોટી છે, ફરે રાટી કરતો હવા દે ભાઈ, આખો તબેલો તમારો ઠંડો કરી દે ને એવા છે. આ ઉપરાંત જોઈ લો દૂધના મશીન ઘણા બધા છે, દેખાય આ બધા જોઈ લો દૂધના મશીન છે બધા. દૂધના મશીન ને મોટર બધું અલગ અલગ છે. દૂધના મશીન કેવા હોય મને ખબર નથી, પણ દૂધના મશીન ઉપર આપણે ખાસ અલગથી એક વીડિયો બનાવવો જોઈએ કે ખરેખર આ હાલે કે ના હાલે, ગાયુંમાં સક્સેસ છે કે પછી ભેહુંમાં સક્સેસ છે. એ રીતના ખંજવારો અને અલગ અલગ બ્રશને જો આ રહ્યા દીધા, સ્પ્રિંગ વાળાને જો આવી રીતના. એટલે આવું બધું છે આ ટૂંકમાં પશુપાલક વિભાગમાં. ભેહુંના દાણ ખાણ હે એ તો પેકિંગમાં ઓલા બોરામાં વેચાતા હતા, પણ હવે લીલું જે કહેવાય ને લીલો ચરો એ હેને પેકિંગમાં વેચાય છે. જો આ દેખાય આ સાયલેજ છે. સાયલેજ એટલે શું છે, મકાઈનો ભૂકો કરેલ છે. મકાઈનો ભૂકો કર્યો અને આવી રીતના જો આવી રીતના આમ ગાહડી કહેવાય ને, ગાહડી જેવું હે ને વારી દીધું છે મસ્તીનું. એ દેખાય આઠ રૂપિયાનો કિલો મળવાનો હે ને. આ એક કવડું આવતું હોય આપણે ખબર નહીં, પણ લીલો ચરો જોઈ લો આવી રીતના પેકિંગમાં વેચાવા માંડ્યો છે. હા,
Grind it and mix with uh yes yes but uh this is just fish supplement, not the complete fish, not the complete fish.
this is for cattle cattle. હા, not a complete feed.
Fish, no, no complete fish.
હા, અચ્છા, ઓકે.
Fish supplement.
અહીંયા આપણો ભાઈ પેલો ડોમ કરી નાખે આપણે પૂર્ણ. હવે જ અહીંયા આપણે મશીનરીઝ વાળા ડોમની અંદર, ડોમ ટોની અંદર આપણે એન્ટ્રી લઈ હે અને અહીંયા બધા હે ને મશીનરીઝ જ હે આપણે, હેવી મશીનરીઝ જોઈ લ્યો. અને આવ્યા વેત જ પેલા કોને તમને બધાને ખબર હે ને, આવ્યા વેત જ પેલા હોય હે સ્વરાજ મહિન્દ્રાનું, કારણ કે એ બોરીનો પૈસો એની પાસે, એટલે જો પેલું પેલા એનું જ આવે શરૂઆત. ખપારા ખપારીઓ ઘણું બધું છે અહીંયા નવું, બીજા અલગ પ્રકારના ઓજારો જે તમે કોઈ દી જોયા ને અહીંયા જો આવા ઓજારો દોરિયા બોરિયા કરવામાં લગભગ આનો ઉપયોગ થતો હશે કે નહીં. પ્યોર મેટલના બનેલા જોઈ લો આવા કંઈક છે ઘણા બધા પ્રોડક્ટ. ટ્રેક્ટરો લગભગ બધી કંપની છે, મહેન્દ્રા, સોનાલિકા અને અલગ અલગ પ્રકારનો છે. પણ આ એક યંત્ર છે, આ યંત્રના માધ્યમથી તમે તમારી માંડવી ચોખ્ખી કરી શકો, જેને કહેવાય મગફળી ડિસ્ટોનરી. એ અટાણે નવી પ્રકારનું છે ને યંત્ર આવ્યું છે, નકર આપણે શું કરતા હલરમાં નાખીને ચોખ્ખી કરતા હતા, પણ એના માટે સ્પેશિયલ મશીન આવ્યું છે. બોલો, આના ઉપર તમારે સ્પેસિફિક વીડિયો જોતો તો મને કહેજો, તો સ્પેશિયલ આપણે વીડિયો બનાવ્યું મગફળી ચોખ્ખા કરવાના મશીન પર. કે મગફળી ડિસ્ટોનર ઉપર. ટ્રેક્ટર તો તમે બધા જોયા જ હે, પણ આ કંઈક અલગ પ્રકારનું યંત્ર મને દેખાડો. આની અંદર જોતા ચેન ચકડા ને બધું કેવું છે, અને આ વિશાળ કાંઈ મશીન છે. જો આની પર આવતા રહ્યો જોતા અહીંયા પીટીઓ દીધો એટલે કે આ ટ્રેક્ટરથી હાલતું હોય, પણ આમ જોતા કવડું મશીન છે. પછી ખબર પડી કે મશીન શું છે. ડાંગરની ખેતી કરતા હોય ને, ખેતી થઈ ગયા પછી વાહ ઓલો ના વધે ભૂહા જેવું કઈ ઓલું ભાતિયું આપણે ના કહેતા હોય, એ ભાતિયાને જો આ ચોકઠા ચોકઠા કરી નાખે તો ચોકઠા કરવાનો મશીન છે. રોટાવેટર ભાઈ આ અહીંયા ઘણી બધી પ્રકારના છે, પણ આ રોટાવેટરનો તમે કલરને જો આમ ટૂંકમાં આમ જોતા મને તો હે ને ભારી મજા આવે. વિડીયોમાં તમને ખબર નહીં કેવું દેખાતું હોય, પણ આમ બહુ ઓલું હેવી ડ્યુટી ના હોય એવું લાગે છે, કારણ કે આ પંજાબ સાઈડનું છે રોટાવેટર. એટલે મસ્તીનો કલર બલર આનો કેવો લાગ્યો રોટાવેટરનો, મને ખાસ કોમેન્ટ કરીને કહેજો તમે. આ ઉપરાંત મોટા મોટા જબજબરા સ્પ્રેયર છે, અને આ કઈ કંપનીના છે? સેજી કંપનીના છે. થોડાક સમય પહેલા જ ભાઈ આપણે આનો વીડિયો બનાવ્યો હતો, ઓલા ટાંકી વાળાને જોયું ને, એના પ્લાવ બ્લાવ ને બીજું બધું ઘણું બધું છે. થોડીક વાર પહેલા આપણે ઓલું ખબર ઓલું સાયલેજ મશીન કીધું હતું કે મકાઈનો ઓલો ભૂકો કરીને ડાયરેક્ટ છે ને તમને વેચે, તો એ મશીન આ છે. દેખાય ને જબરી એવી હૂંઢ છે, ક્યાં સુધી છે, ઓહો હો. અને એ કઈ રીતે કામ કરે તમારે જોવું છે? જો સામે ટીવી ડિસ્પ્લે ઉપર તમને દેખાતું હશે, વાઢિયું ખડ હોય, મકાઈ હોય, બધું જો આવી રીતના હે ને ભળતું જાય છે. કારણ કે આ મશીન તો તમે જવાના દાતા ને બધું તો બહુ હેવી લાગે ભાઈ. અહીંયા કટર બટર ને બધું મૂક્યું છે, ટાટીયું બાટીયું આવે તો વાઢી નાખે ટાટીયું. આ વાહ બાથી આવે તો ડાયરેક્ટ આ મશીનનો તમે ઉપયોગ કરી શકો. વાવણીની તમે ઓણિયું તો બહુ જ હજી જોયો હે, પણ ઓલો બટેકા વાવવાનું યંત્ર તમે કઈ વાર જોયું હે? જોઈ લ્યો, આ બટેકા વાવવાનું યંત્ર છે. અને અહીંયા તમારે હે ને બટેકા નાખી દેવાના, એ બટેકા હે ને ઝીણકા ઝીણકા થઈને જો આની માથે આવે.
ચારસો રૂપિયા ભાવ લઈ લઈએ આપણે.
હે
ચારસો રૂપિયા ભાવ લઈ
ચારસો રૂપિયા ભાવ થાય તો લઈ લેવું હે. અટાણ અત્યારે કેટલો ભાવ છે?
હાલ જ લેવા જ કોઈ તૈયાર નહીં તો.
આપણે મુંબઈમાં આ પ્રકારનું મશીન જોયું હતું, ઝીણકી ઘાણી છે. આની અંદર ભાઈ મગફળી તલ તમારે જી નાખો એ નાખી દો. વાહે જો આવો ખર કાઢી નાખે, દેખાય આવો ખર કાઢે ને ઓની કરે ક્યાંક તેલ નીકળી જાય. હા, છાહીની મોટર અહીં શું કરે છે મને ખબર નથી પડતી. જોઈ લ્યો, આ ઓલા વલોણા હે, પણ ઓલી એક દિશામાં ફરવા વાળા નહીં, થોડીક વાર આમ ફરે થોડીક વાર એમ ફરે, એ ટાઈપના હે. પણ મારો પ્રશ્ન એ છે કે આ ખેતીવાડીના ડૂમમાં શું કરે છે? આ તો કંઈ ઉપયોગી વસ્તુ છે, આ ઘણા લોકોનો ઉપયોગી છે. જોઈ લ્યો ગધડીના હાથીડા બીટડા હે બધા ટોપના પેટના, એકદમ ઓલે હેવી માયલા. પ્લાવ એટલે કે ખેપા તમે જોયા હે, પણ અલગ પ્રકારનું ખેપું તમે જોઈ શકો હો. આને કહેવાય ચીઝલ પ્લાવ. એટલે ધારો કે તમારે બહુ જાજી એવી કડક જમીન હોય ને, તમારે ખેડવી હોય ને, તો આનો ઉપયોગ થાય છે. ઓલું શું કે વધારે ને વધારે ઢેફા કાઢી નાખીએ, પણ આ એ પ્રમાણના ઢેફા નહીં કાઢીએ, કારણ કે જોઈ લ્યો આના દાતા ઝીણકા છે. પણ મશીન બહુ યાર હેવી માયલું છે. કંઈક નવું કંઈક નવું ગોતતા હતા, એમાં ઇલેક્ટ્રિક ટ્રેક્ટર જોવા મળ્યું. જોઈ લ્યો, દેખાવામાં તમને એવું જ લાગે કે કોઈક દેહી ડીઝલ વાળું જે છે, પણ એવું નથી. જોઈ લ્યો, ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે, પણ જોતા એવું લાગે કે કોઈક ટ્રેક્ટરનો જ ગિયર બોક્સ છે ને સેમ એવું જ પ્લેટફોર્મ છે. ઇલેક્ટ્રિક ટ્રેક્ટર તો આમ અલગ દેખાવું જોઈએ તો મજા આવે. એડવાન્સ ટેકનોલોજીમાં આપણે ડ્રોનને ગણી શકીએ. આ બાજુનો બધો વિસ્તાર તમે જો, નકરા તમને ડ્રોન જ દેખાતા હે. અને આઈનું તો ડ્રોન જો પેસું ઉપર લેતા આવ્યા, આપણે હેઠો રાખવું જ નથી. જોઈ લ્યો, જબજબરા ડ્રોન છે. ડ્રોન વિશે મારે તમને શું જાણકારી દેવી, કારણ કે ડ્રોનની કિંમત જ લગભગ પાંચ છ લાખ ઉપર જાય છે. આ આ સાઈડના વિસ્તારમાં ને ઘણી જગ્યાએ બટેકાને એવું હોય ને બહુ જાજુ હાલે.
તો બટેકા માટેના અલગ અલગ યંત્રો અહીંયા તમે જોઈ શકો છો. અને પહેલાં થોડીક વાર પહેલાં દેખાડ્યા હતા, સે સેમ એવા જ છે. બટેકા જમીનમાંથી કાઢવા માટેનું યંત્ર છે, જોઈ લો. નીચે જોઈ લો, આવી રીતના દીધું. નીચે રાફ ફિટ કરી નાખો એટલે માટી ઉપડવાનું મશીન થઈ જાય. રિશ્તા વહી સોચ નહીં, એના જેવું છે. તો પૂરેપૂરા બે ડૂમ આપણે અહીંયા કમ્પ્લીટ કરી નાખ્યા છે. અને ત્રીજો ડૂમ ભાઈ પોલ્ટ્રી ફાર્મ રિલેટેડ છે. મને નથી લાગતું લગભગ પોલ્ટ્રી ફાર્મમાં કોઈ ઇન્ટરેસ્ટેડ હોય તો એ આપણે છે ને પાર્ટ સ્કીપ કરી નાખીએ છે. અને આજુ ખરા અહીં સ્પેશિયલ પશુ સ્પર્ધા રાખી છે. એ વીડિયો આપણે નેક્સ્ટ વીડિયો બનાવવાના, આખો અલગ જ વીડિયો બનાવવાના છે. તો એ જે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. આ સાથેનો ભાઈ આજનો ફાર્મિંગ વીડિયો આપણે પૂર્ણ કરી નાખીએ. તમને એક્સપો કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. મળી નેક્સ્ટ ફાર્મિંગ વીડિયો સાથે, ત્યાં બધાને રામે રામ ડાયરન.